ભાઈ, અત્યારે જુનાગઢની અંદર જે તમે જે જોઈ રહ્યા છો કે સાસણ ગીરમાં જે પ્રકૃતિ સાહેબ, ચારે કોર કેવી કે આમ હરિયાળી હરિયાળી ખીલી ગઈ છે, લીલી ચાદર આખી પથરાઈ ગઈ છે. ખબર નહીં વરસાદના અમી છાંટા પડે ને ત્યારે આખું લીલું છમ થઈ જાય. બાકી માણસો ગમે એટલા પાણી નાખે તો એ આવું ન થાય. અને જ્યારે વિલાની અંદર અમારે રોકાવાની વાત આવે તો હું તમને કહીશ કે એક સાસણ ગીરમાં પર્સનલ વિલા, કોઈ ડિસ્ટર્બ ના કરે તમને. કોઈ તમારા ફેમિલી હોય અથવા તમારા મિત્રો હોય અથવા તમે કોઈ એવા વ્યક્તિને લઈને આવતા હોય કે જે હું અને તું બે જ જણા અને કોઈ ડિસ્ટર્બ ના કરે, બસ આ પ્રકૃતિને ખાલી માણવાની જે આનંદ છે ને સાહેબ, જે એ પક્ષીઓના અવાજ, આજુબાજુમાં કોઈ માનવ વસવાટ ના હોય, કેવી મજા આવે. આહા હા. હું તમને એડ્રેસ, લોકેશન આપીશ. અને ઘણા બધા લોકો અહીંયા આવ્યા હતા. અહીંયા મનને ખરેખર ગીર એટલે ગીર ભાઈ, માનો ખોડો કીધો ભાઈ.